moksha કરવાની વાત કરું છું, બધા સાવધાન થવાનું. તમે ગમે તેટલી માળા કરો, સાધુ થઈ જાવ તો કલ્યાણ ન થાય. ભટકતું મન છે ને ક્યાં સુધી માણસને શાંતિ જ ન થાય, મોક્ષ ન થાય, થાય જ નહીં, કોઈ કાળે ન થાય. મોક્ષ માટે શું કરવું જોઈએ આપણે? શું ઉપાય? તમે આજે વડીલો બેઠા પેલી લાઈનમાં, આ ખુરશીમાં એટલા બેઠા, તમે કઈ ઉપાય કર્યા? તમને તાવ આવે કેટલા ઉપાય કરો છો? પેટમાં દુખે કેટલા ઉપાય કરો છો? છોકરાને કોટ નીકળ્યો હોય કેટલા ઉપાય કરો છો? તો તમારા કલ્યાણ માટે કઈ ઉપાય કર્યા? કર્યા તો કેવા કર્યા? થાય એવા કર્યા કે ઉપર ઉપર કર્યા? દીવાબત્તી કરીને ધર્મ આવી જાય ગોખલામાં? અમારા મહાદેવનો માતાજીનો ધર્મ, એવા ધર્મ નથી આવતા ભાઈ. કોકની સ્ત્રી સામે જોવી ધર્મ છે. લક્ષ્મણજી 14 વર્ષ સીતા માતાનું મુખારવિંદ જોયું નથી, એ ભારતની સંસ્કૃતિ છે. 18 વર્ષની સીતા માતા રૂપાળામાં રૂપાળા દુનિયામાં હતા. લક્ષ્મણજી ક્યારે એના કપડા સામું જોયું નથી 14 વર્ષના ઇતિહાસમાં. બહારથી બધા એ ઢોલ મારી મોતો કેમ છે મજા, બધા આજે બેઠા છો તમે, મોક્ષનો ઉપાય કરો, કઈ વિચારો. મહાન પુરુષે લખ્યું છે ગુણાતીતાનંદ સ્વામી, ગિરનારમાં જેટલા ઝાડવા છે ને બધા કલ્પ વૃક્ષ હોય, ચંદન હોય, અને જેટલા પથરાને પારસમણી ચિંતામણી હોય ને હળગાવીને સાધુનો સમાગમ કરજો. ખાવા ન મળે ભીખ માગીને કરજો, વાયુ ભરખીને કરજો, તમે સંતનો સમાગમ કરજો. સંત તમને ભગવાન આગળ લઈ જશે. વિજ્ઞાને બહારનું આપ્યું, ઋષિ મુનિ અંદરનું આપ્યું છે આપણને. તમારા દીકરાને દીકરીઓને ડિગ્રી અપાવી એટલે તમે ભૂલી જજો કે અમેરિકા મોકલી દીધા, સુખી થઈ ગયા. કેટલા એન્જિનિયરો, કેટલા મોટા મોટા ઓફિસરો કૌભાંડો કરે છે, પાપ કરે છે, વ્યસનો કરે, ચારિત્ર વગરના હોય છે. આ બધું ભારે છે, આ બધું છે ને આનો મોક્ષ તો ઘણો આગો છે ભાઈ. હજી તો રમકડામાં રમકડામાં ભરાઈ જઈ છે અંદર અંદર. આપણે ભગવાન હું તત્વ તમે હું જાણી ભગવાન નથી, ભગવાન તો પરના પર બહુ બહુ દૂર છે પરમાત્મા. તમે હું સમજી ભગવાન નહીં. ભગવાન સમજાઈ જાય ને એક વખત કે તમને 500 ગ્રામ હોનું જડી જાય ને, તમારું મન બધામાંથી ઉખડવા મળે. ઘરે ખાવા જાવ તો પ્રશ્ન ન કરો, ટાટું હોનું મીઠું મરચું બધા 500 ગ્રામ હોનું ખિસ્સામાં પડ્યું હોય જોઈ નથી ગયા, એનો આનંદ તમને એકને જ ખબર હોય. એમ ભગવાન જેને મળી જાય ને એને કોઈ હારા કે નરસા કે કાંઈ નહીં. બોલો, હમણાં તમે પગે લગવા આવો અને હું અહીં ધોકો લઈને બેહું એક લુગડા ધોવાનું. પેલા તો હાગના ધોકા આવતા, અત્યારે ઝીણા લુગડા થઈ ગયા ને ટેરીકોટા, એટલે ફાઈબરના ધોકા રાખે, ફાઈબરનો નહીં હાગનો ધોકો. અને એક બરડ મારું તેમ આવો. પણ એક ભાઈને ઉભા રાખ્યા હોય, કરોડો રૂપિયા હોય, એક ધોકો મરવા દઈને 1 લાખ રૂપિયા આપે.
બોલો, હોંશે હોંશે આવો, હળદર સોપડશું, 5 દડા હોઈ લેશું. હાલો ને ભાઈ, પૈસા મળે ને માણસ ધોકા ખાવા તૈયાર છે. પૈસો હવે જો, પૈસો, પૈસાને પગ નથી પણ બધાના પગ તોડાઈ નાખે, તોડે તોડે. પૈસો શું કરે છે કહું? પૈસો શેના માટે છે? બંગલો સારો થાય. બે શેઠિયા હતા ને, કપાસની ઉઘરાણી નીકળ્યા, તે રસ્તામાં ચોકડી આવી અને બોર્ડ તો પાવડા બનાવવા લઈ જતા હોય લોકો, એટલે બોર્ડ તો માર્યું નહોતું. એટલે પૂછ્યું, બે ખેડૂતો હુઈ ગયા હતા લીમડાની છે ઢેફામાં, સવારમાં 10:30 ઊંઘી ગયા હતા બે જણા નાની ઉંમરના. આ શેઠિયાઓ રસ્તો પૂછવા ગયા, એના બોર્ડ નહોતું એટલે ભાઈ આ ગામમાં અમારે કયા રસ્તે વળવું પૂછવા ગયા હતા રસ્તો ને પૂછ્યું, હું કેમ હુઈ ગયા તારમાં? કે બસ કે 2 કલાક ટાઢે પોરે રળીએ પછી હુઈ જઈ. કે જમીન તો અમારે 100 વીઘા છે, કે પાણી નથી, 4 બોર પાણીના ખૂટતું જ નથી, તો રળો નો વધારે? એ કે ના જરૂર નહીં. કે પણ રળો હું કામ હુઈ જાઉં છું, બીમાર છો કે શરીર સારું તાંબા જેવું છે? તો કે રળીને શું થાય? કે પૈસા બહુ આવે ને, કે પૈસા પછી બંગલો બનાવો સરસ, પછી એસી નખાવો, ગાડી લાવો, ફર્નિચર કરો, કે પછી શું કરવાનું? પેલા ખેડૂતો પૂછે, પછી શાંતિથી આરામ થાય. એ કે શાંતિથી જ આરામ કરતા હતા, તમે જગાડ્યા, દખલ શીખવાડશો નહીં, આરામમાં જ હતા એની. હવે આ બધું કરી કરીને સુખી થવાનું, તો અમારી આગળ પૈસો નથી, અમને આનંદ છે કે નહીં? અમારે આગળ સ્ત્રી નથી તો અમને આનંદ છે કે નહીં? અમારે કોઈ પરિવાર નથી અને તમારે બધું છે તો તમારે કરતા બી સુખી છે. અમારે કેફ જ ઉતરતો નથી. શું છે અમારે આગળ કયો? સ્ત્રીઓ માટે માણસ દોડે છે, સ્ત્રીઓ જ વધારે આત્મહત્યાઓ કરે રડે છે દુનિયામાં. એ સુખી હોય એના દ્વારા સુખી તમે થવાનો તો એ સુખી ન હોવી જોઈએ. અને પરણે પરણીને વરરાજા તમારે આગળ આવે આશીર્વાદ લેવા, સ્વામી આશીર્વાદ આપો સુખી થાય. પછી સુખી થવા તો લગ્ન કર્યા તો સુખી થઈ જાય ને? કાંઈ નથી. આ બધા ખુરશી વાળા પૈણા, કેટલો પાવર હતો વરરાજા છે તારે. પેલી ગોદડી પાથરી છે, રેશમી ગોદડી પાથરી છે વરરાજાને, બોટે નહીં પહેરવાના, ઉભા જ રહે તો હરિયો ગળી ગયા એમ. પાણી પીવે મોઢું બાજુ વાળા લૂસી દે, એટલું ન કરીએ કે અમે એક દાડો લાભ લઈ લે બધો, કોથળો પાથરે જ કોઈ, ગોદડી જતી રહી, કોથળો જ પાથરતું, ડેટ ઉતરી ગઈ. આ દુનિયાના સુખ એવા જ છે, બ્લેડ ઉપર મધ સોપડો છાંટવા જાવ તો જીભ કપાય, કાંઈ નથી મારી પાસે. આખી દુનિયા છે ને, આ તમે કથા પહેલી વાર સાંભળવા બેઠા છો, કાંઈ અડવાનું નથી, એ હું જાણું છું.
અમારા યોગી બાપા કહેતા એક ગામમાં બધા બાબા કથા સાંભળવા આવે, ડોહા બધા, અને 7 દાડા સપ્તાહ, તે 5 દાડા કથા સાંભળી. પછી પૂછ્યું, ઘરે જઈને વાતો કરે, બહુ મજા આવે, સંતો કથા કરે ને. તે છોકરાઓ કે 2 દાડા તમે ઘર હાંસો, અમે કથા સાંભળવા જઈએ, 5 દાડા તમે સાંભળો. ડોહા કે તમારે ન જવાય, તમારા હૃદય પોછા હોય કુણા, સાધુની વાતો ધારદાર હોય ને અંદર બેસી જાય, તમે સાધુ થઈ જાઓ પાછા. કારણ કે દાદા તમે 5 દાડાથી સાંભળો, તમે કેમ ન થાય? એ કે અમારે તો લોઢાના હૃદય છે અહીંયા, સાધુ ગમે તેટલું કૂટે અમને કાંઈ અડે નહીં, મજા આવે એટલે બેસીએ. એમ તમારે એવું છે ને, ઘડીક બેસીએ, હમણાં પછી ખાઈને ઘર ભેગા આપણે કાલે કરતા હોય કરો. બહાર જઈને બીડી હળગાવશે એટલું નહીં, ઘરે જઈને ટીવી ચાલુ કરશે. ધર્મ ક્યારેય કોઈને દુખી ન કરે. જે માણસ ધર્મમાં રહે ને એ આનંદમાં જ હોય. ધર્મની બહાર જાય ને એ ટેન્શન વાળો, દુખી, રડે, આત્મહત્યા, બધા પાપ કરે. આજે કાલે આ સ્વામી મને વાત કરીએ, ગઈકાલે ભરૂચની અંદર 10મા ધોરણનો ભણતો છોકરો પંખે લબડે મરી ગયો, એકનો એક. આ ઓળખેતા સ્વામી છોકરાને મા બાપને મંદિરે આવતા હતા. એ છોકરાને આદિવાસી છોકરી જોડે લગ્ન કરવા હતા. હજી 10મામાં ભણે ઉગીને ઉભો થયો છે. એના બાપાએ ના પાડી કે આપણું આવું મોટું કુટુંબ પટેલ આપણે આદિવાસી નહીં, તને તો સારી છોકરીઓ મળશે, એકનો એક દીકરો તો મિલકત છે આપણી જોડે. એ છોકરાને લાગી આવ્યું, પંખે લબડે મરી ગયો. કેવા પ્રસંગો બને. 25-25 વર્ષ છોકરીને ભણાવી દેવી, ઘરમાં ડિગ્રીઓ અપાવી, બે પૈસાના માણસ જોડે કેમ ભાગી જાય તમને થોકી? હું મા બાપે આપ્યું ઘરમાં, કયો તમે? હું ધર્મના સંસ્કાર આપ્યા તમે? છોકરાઓ તમારથી જુદા થઈ જાય, મા બાપને રાખવા રાજી નથી, વૃદ્ધાશ્રમો વધવા મળ્યા આપણે ત્યાં. લાચારી ભોગવે ગઢા માણસો બિચારા. ધર્મ માણસને ભેગા કરે છે, જુદા ન પાડે. પરસ્પર પ્રીતિ પસરાવે એ ધર્મ. pramukh swami બોલ્યા, અંદર અંદર લાગણીને પ્રેમ થાય. ઘરમાં સંપ ન હોય, આ બધું ધર્મનો અભાવ છે. કેમ હંપ નથી રહેતો ઘરમાં? બધાના પરિવારમાં કંઈક નું કંઈક ડોક્ટર ખાલ્યા જ કરતો ને નાના છોકરા બધા જોતા હોય, પતિ પત્ની ઝઘડે ને મમ્મી ને પપ્પા અને બેઠા હોય, નાની દીકરીઓ બેઠી, બધું હા જો નોંધ કરતી હોય, એના મગજ ઉપર કેવી છાપ પડે. નાની નાની વાતમાં ગુસ્સો કરે ઘણા, પોતાની ભૂલ કોઈ સ્વીકારતા નથી ને સામેની ભૂલ ઉપર તૂટી પડીએ આપણે. સદગુણો છે એ માણસને સુખી કરે છે, દુર્ગુણો માણસને દુખી કરે છે. તમારા આગળ પૈસા છે ને અમને આગળ સદગુણો છે, કોણ સુખી થશે? શબરીબાઈ સુખી હતા કે રાવણ? વિદુરજી ઝૂંપડી બાંધી રહેતા બહાર, ભિખારી હતા, પણ વિદુરજીને શાંતિ હતી એટલી દુર્યોધનને રાજમાં નહોતી. સીતા માતાને જંગલમાં આનંદ હતો એટલો કઈ કઈને રાજમાં નહોતો. આનંદ બહારની વસ્તુ છે જ નહીં કે અંદર આનંદ. હું તમને જાહેરમાં એક પ્રશ્ન પૂછું, તેને જવાબ આપજો, કોઈ પણ ઊંચી આંગળી કરજો.
ત્રણ વસ્તુનો જવાબ નથી દેવાનો તમારે. હું તમને પ્રશ્ન પૂછું કે તમારે કહેવાનું શાંતિ ને સુખ શેમાં છે? બસ શેમાંથી આનંદ આવે? ધર્મને નથી વચ્ચે લાવવાનું, મંદિરની, સંતોની, બાકી જે જવાબ દેવો હોય તમને હું મળે સુખી થાવ કયો, કોઈ પણ કયો. અને જે તમે કયો પૈસા, તો પૈસા વાળા સુખી છે? સત્તા, નેપાળનો રાજા રાજકુમાર, નેપાલ એક રાજ્ય, એવું રાજ્ય હતું, એમાં એની મમ્મીને ખૂન કરી નાખ્યું રિવોલ્વરથી, એના પપ્પાનું ખૂન કરી નાખ્યું. એક ટેબલ ઉપર જમતા એના બેન, એના બનેવી, એના ભાઈ બધાને પતાવી દે, હાથ ખૂન કરી નાખ્યા, નોકરને મારી નાખ્યો. રાજવી કુટુંબ, હાઈ એજ્યુકેશન ભણેલાની વાત કરું છું. રાવણ કઈ અબુજ નતો, રાક્ષસ નતો, વેદ ઉપર ભાષ્યો લખ્યા હતા. આપણા ત્રણ શરીર છે, સ્થૂળ, સૂક્ષ્મ ને કારણ. સ્થૂળ એટલે દેખાય આપણે મોટું, આ શરીર મારું જોઈ શકો એ મોટું, સ્થૂળ એટલે મોટું. સૂક્ષ્મ એટલે ન દેખાય, નાના ઝીણા ઝીણું આપણું મન. અને કારણ એક વાસના, લિંગ, દેહ આપણું બીજ વાસનાનું. એ ત્રણ શરીરનો નાશ ન થાય ત્યાં સુધી કોઈ મોક્ષ ન થાય. એ શરીરનો નાશ કરવો જ પડે. અને કારણ શરીર છે ને આપણું, એમાંથી સૂક્ષ્મ અને સ્થૂળ શરીર ઉત્પન્ન થાય છે. આંબાનું કારણ ગોટલું છે, લીમડાનું કારણ લીંબોળી છે. જન્મ મરણ અને દુઃખનું મૂળિયું આપણું કારણ દેહ છે. એ આ બોડીનું સંચાલન કરે છે આપણું સૂક્ષ્મ દેહ મન. તમારે મંદિરમાં આવવું કે ન આવવું, સભામાં આવવું કે ન આવવું, ધર્મનો વિરોધ કરવો કે પક્ષ રાખવો, એ બધા ડિસિઝન કોણ લે છે? મન લે છે કે નહીં, કે શરીર લે છે? હાથ ઊંચો કરવો, ન કરવો, બેહવું, ક્યાં બેહવું, હું કરવું, એ બધા નિર્ણય કોણ કરે છે? આપણું મન. તો વધારે ફોકસ મન ઉપર કરવાનું છે કે શરીર ઉપર? શરીરનું સંચાલન મન કરે છે. ગાડી ભટકાય છે કે ડ્રાઈવર ભટકાડે છે? એક્સિડન્ટ કોણ કરે છે? ગાડી ગમે તેટલી હોય, હોનાની બોડી હોય મજબૂત, પણ પેલો બાટલી પી નાખતો હોય તો, આ ડોળું જોતો હોય તો બજારમાં. વધારે ફોકસ હમો નમો કોને કરવાનો છે? ડ્રાઈવરને. હમો નમો મનને કરવાનું છે. માણસ શરીર હમો નમો કરે. છોકરા નવા લુગડા લઈ દઉં, મોબાઈલ લઈ દઉં, એના માટે બે પ્લોટ રાખી લઉં, એને ગાડી લાવી દઉં, એને દુઃખ મનના છે. બીજું, તમે આલો સુખી કરો, તમે મર્યા પછી સુખી કરી શકવાના છે? એના જીવને યમરાજા ખેંચી દે છે. તમારી તાકાત છે તમારા પરિવારને સુખી કરવાની? તો એ પણ વિચારો. નો તમારી દીકરીને બંગલો જાણીને આપી દો. સંસ્કાર જોવો, ભલે ઓછા પૈસા હોય. સીતા માતાને એટલા દુઃખો આવ્યા, એક પ્રશ્ન કર્યો, પિયરમાં એક ચિઠ્ઠી મોકલી, બે વાર જંગલમાં મોકલ્યા, 2 મહિના નહીં, 14 વર્ષ તો ગયા અને બાકીના 22 વર્ષ રહ્યા. ફરીને આવીને તરત પાછા એકલા ગયા. એ તો વગર વાંકે નિર્દોષ સીતાને જંગલમાં મોકલ્યા, એક પિયરમાં ચિઠ્ઠી નથી મોકલી કે મને લઈ જાઓ, આ લોકો હેરાન કર્યા કરે, મને નહીં અનુકૂળ આવે. અને છૂટાછેડા લેતા હો તો સીતાની મૂર્તિ હોત રામની જોડે.
હોનાનો કચકો ગળે બાંધો નો હારો લાગે, હાંકળી બનાવવી પડે. જંતણામાંથી હોની તાર ખેંચીને લાંબુ કરી નાખે, ઓગાળી નાખે, તારે સાંકળીને ચેન બને છે. આ તો કઈ કરવું નથી ભાઈને, નથી માળા ફેરવી નથી, અગિયારસ રેવી નથી, આરતી કરવી નથી, કથામાં બેહવું અને હું કે ભગવાન અમારે હામું જોતા નથી. ભગવાન નવરા છે આવું હામું જોવા, કચરા પટ્ટી હામું આખી જિંદગી સંભાળે ને છેલ્લે હું બોલે ભગવાન મને લઈ જાઓ. હવે અત્યારે કે આવો ને અમારે સમય નથી, રસ નથી. ભગવાન તમને નો કે અંતકાળે કે મને સમય નથી, જાવું ત્યાં જા, હું કેમ લેવા આવું? ભગવાનને બધા હરખા છે, છે જ નહીં. શાસ્ત્રમાં લખ્યું હોય તો ખોટું છે. દુર્યોધન અને અર્જુન રામ કૃષ્ણ ભગવાન હરખા હતા? શૂર્પણખા ને સીતા માતા રામને હરખા હતા? વિભીષણ ને રાવણ રામને હરખા હતા? એકને મારવા ગયા ને એકની રક્ષા કરે છે. ભગવાન તો તમે તમારા દીકરાની ચિંતા કરો, ગામમાં કેટલા રખડતા હોય બધાની ચિંતા કરવા જાવ છો. ભગવાન તો એને શરણે આવે ને એને ઉગારે છે. ભગવાનનું શરણું એ સંત કરાવે. માં હોય સાફ સુફી કરે એમ સંત ભગવાનનું શરણું આપે આપણને, નિર્ભય કરે. ગોબરો છોકરો હોય ને તો એની માં આગળ મોકલી દે પપ્પા જાતે મમ્મી કે જતો હમો નમો કરે ને સફાઈ પછી ફરવા લઈ જાય તેની. pramukh swami maharaj એવા મહાન વ્યક્તિ છે આ પૃથ્વી પર ખરેખર. અથવા કોઠારી સ્વામી વાત કરી એવું નહીં, ભાગવત સંત છે, પવિત્ર પવિત્ર પુરુષ છે. આ એક સંસ્થા દુનિયામાં ક્યાંય તિરાડ જોવા ન મળે તમને. બ્રહ્મચારી સાધુઓ છે, ધન શ્રીને ત્યાગી સંતો બધા બેઠા છે. ભાગવતમાં લખ્યું બ્રહ્મચર્ય પાળે એની ચોટલીના બિંદુ દેવો મોઢામાં લઈ લે, દેવો નથી પાળી કે. પવિત્ર પુરુષ છે, ભગવાનમય છે. પ્રમુખ સ્વામીની જિંદગીમાં એક વાર જૂઠું બોલ્યા નથી, પાણી પીવા માંગ્યું નથી, ખાવાનો પ્રશ્ન, કોઈની નિંદા કરી, કોઈ ધર્મની ટીકા નથી કરી, કશું જ પાપ કર્યું નથી, કોઈ શાસ્ત્રની એક મર્યાદા તોડી નથી. ભગવાનને ન આવો તો એને ઘરે આવે. વૈષ્ણવ સંપ્રદાયના જીયર સ્વામી બહુ મહાન સંત છે ભારત દેશના. વિજયવાડામાં મોટો આશ્રમ છે એનો, જબરજસ્ત મોટો, ઘણા એકરોમાં આખો વૈષ્ણવ સંપ્રદાયના મેન ગુરુ છે. એ બોલ્યા હતા કે ભગવાનને આ પૃથ્વી પર આવવું હોય ને તો pramukh swami જેવું પાત્ર સિવાય દુનિયામાં કોઈ એને નહીં મળે, પવિત્ર હૃદય એનું. ડોંગરેજ મહારાજ પણ કહેતા કે ભાગવત સંત તમે pramukh swami યોગી મહારાજ માં હરતું ફરતું ભાગવત. આવા મહાન પુરુષ છે. કરંટ ચાલુ હોય એમાં છેડા જોડી દેવાય, બંધ વાયરમાં છેડા જોડ્યા કરો કાંઈ નહીં કામ થાય. તમારે જે ભગવાનના દર્શન કરવા હોય ને, માતાજીના, મહાદેવના, રામના, કૃષ્ણના, સ્વામિનારાયણના દર્શન કરવા હોય ને, ગમે તે ધર્મમાં તમારે જેમાં કરંટ ચાલુ હોય ને ભગવાનનો એવા સંતમાં છેડા જોડવા જ પડે. બધી મશીનરી હાલે, એવું નહીં લોટ દળવે ઘંટી જ હાલે.
સબમર્સિબલ હાલે, ટીવી હાલે, હીટર, ગ્રી, એસી બધું હાલે. ટૂંકમાં કરંટ ચાલુ હોવો જોઈએ. બાપામાં કરંટ ચાલુ છે ભગવાનનો, એટલે તમારે છેડા તોડવા પડે. અને વિઝા લેવા જવું હોય ને તો એમ્બેસીમાં જવું પડે. અમેરિકાની એમ્બેસીમાં વિઝા આપે, અમેરિકાના, ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા. એમ ભગવાન સ્વામીને એમ્બેસી ખોલી છે અને સ્વામી બાપા ત્યાંથી આવેલા પુરુષ વિઝા આપવા આવ્યા પૃથ્વી પર. બધાને જોઈન્ટથી જવું પડે. મારો ધર્મ ને તમારો ધર્મ રવા દો. ધર્મ બધાનો એક જ છે, આપણું મોક્ષ કરવું, આપણું કલ્યાણ કરવું. બીજો કોઈ ધર્મ હોય તો કયો. ધર્મ શેના માટે પાળવાનો છે? દીવા બધું શેના માટે કરવાના છે? તમે ઘરમાં ફોટા શેના માટે રાખો? દેવોના ફોટા. દુનિયામાં છે ને, આ જો છોકરા નાના નાના બેઠા છે, એ શેરીમાં ક્રિકેટ રમે, તેમ કોઈ જોવા જાવ? ટીવીમાં આવે. પણ સચિન તેંડુલકરને મોટા મોટા રમે છે, ધોનીને. દુનિયામાં કઈ ન રમે ને એવું રમે ને એને લોકો જોવા ભેગા થાય. હું કીર્તન ગા કોઈ નો સાંભળવા આવે, પણ ગાયકો ગાતા હોય ને ટિકિટ લઈ લઈને આવે. કોઈ નો કરે એવું કરી બતાવે ને એનો હાઈલાઇટ થાય ના. એમ pramukh swami maharaj છે ને, એ દુનિયામાં કોઈ નો કરે ને એવું જીવન કરી બતાવ્યું છે. ચાલુ શીલા જીવન નથી એનું. નકરા પ્રવચન દેવાને આ કરવું, પ્રસાદ દેવાને કંકુ કાઢે, એવા તો કેટલાય બહાર ફરે છે એવા ચાલાકી વાળા. માટે એવા મહાન સંતનો સત્સંગ કરીને આપણો છેલ્લો જન્મ કરવાનો છે. તમારે બધાને જમવાનું છે, 9 વાગવા આવ્યા છે. પણ તમે જો સમજવું હોય ને એ માણસ થોડાકમાં સમજી જાય. તુલસીદાસ બે શબ્દ સમજી ગયા. એની ઘરવાળી એક સાખી બોલી, જયસી ભી ધરામ સે ઐસે હરી સે હોય, ચલા જાય વૈકુંઠમાં પલાર ન પકડે કોઈ. ઘર છોડી દીધું. ગોપીચંદ રાજા એની માઈ બે શબ્દ કીધા, તારા બાપને એવી કંચન જેવી કાયા રખ્યા થઈ ગઈ, તારી રખ્યા હું કરું કે ભગવાન ભજી લે. નીકળી ગયા, આખું રાજ મૂકી દીધું બે શબ્દોમાં. બાજન રાજાને ઊંટ મરી ગયો, વૈરાગ થઈ ગયો. રાજમુખ મહાભારતમાં આવે છે, ઉઠી ન શકે ઊંટ ગયો, બહુ બોલાયો બાજન, તેને દેખીને ત્રાસ ઉપજો, લીધી ફકીરી છોડ્યા ફંદ, છોડી દીધું રાજ. અને અમુક તો 25-25 ભાગવતની પારાયણ સાંભળી આવે ને તો બીડીયું બાજીને હળગાવે, કાંઈ અડે નહીં, રેનકોટ પહેરે ને વરસાદ કઈ અડે જ નહીં. સમજવો છે ને ટૂંકમાં સમજે, ન સમજવો ને એને પછી ભેંસ આગળ ભાગવત એવું જ ન બોલે આપણે, પણ એ સમજે જ નહીં. માટે અહીં બેઠા છો તમે અઠવાડિયાની કથા સાંભળો ને તોય ન બદલે, બદલવું છે ને વિચાર એને ટૂંકમાં બદલી જાય. મેં તમને વાત કરી, તમારે મોક્ષ કરવો છે કે બીજું કઈ કરવું છે? મનુષ્ય અવતારનું ફળ કયો મને શું છે? તમે 70 વર્ષ જીવ્યા, તમારા હાથમાં શું આવ્યું મર્યા પછી? કાંઈ નહીં. તો તમે કર્યું હું? પાણીના વલોણા કરો, માખણ આવે કોઈ દી?
મોક્ષ જ કરવો છે કે બીજું કઈ કરવું છે? તો pramukh swami આગળ છે જ. આ જીતુભાઈ રોજના 8 ઓપરેશન કરે, 10 કરે, બધા ઓપરેશન સક્સેસ જાય છે, તો આપણે એને દાખલ થઈ જવું જોઈએ કે ન થઈ જવું જોઈએ? કે નવા ડોક્ટર આગળ પ્રયોગ કરાવવા જવાય? એમ pramukh swami maharaj 500 500 જણને તેડવા આવ્યા, એવા સમાજમાં હજારો દાખલા છે. સ્વામિનારાયણના સત્સંગી નથી એવાને દર્શન થયા છે. અને આજે એનામાં ભગવાન સાંગો પાંગ રહ્યા છે. આ બીએપીએસ સંસ્થા 40 વર્ષમાં દુનિયાના દેશો દેશમાં પથરાઈ ગઈ છે. આજે નો માને ફોરેનમાં લોકો. આજે 85 મંદિર બાપા અમેરિકામાં ઉભા કર્યા. 3 સત્સંગી હતા સ્વામી ગાદી આવ્યા ત્યારે 40 વર્ષ પહેલા. અને 170 એકરની અંદર અક્ષરધામ બને છે અમેરિકામાં, જબર 170 એકરમાં. અને મોટા મોટા દિલ્હીનું અક્ષરધામ એ તો બધા બાંધી શકે, પણ સાધુ બનાવવા ઈ તેમાં બધા ભેગા થઈને સાધુ બનાવો જી. ધનશ્રી નો ત્યાં ગયો કામ ચલાવો નહીં ભલા ભાવ યાર, અમે એવા ઘરે નહીં આવવાનું, આખી જિંદગી પરિવાર નહીં કાંઈ નહીં. બને એ કહો કે બધા ભેગા થઈને કોકને પાછો લઈ આવો તારો બનાવો તો ભારે છે. આ સ્વામી બાપા જો કાંઈ દીક્ષા આપવાના છે, 20 નવ યુવાનો આજે અર્પણ થઈ જવાના છે. અર્પણ જ સાધુ થવું નહીં કે લાડવા ખાવાની ગાડીઓ ભરવા આવો ને તમને કોણ સાંભળે? ચાલો તમને સાંજે ધબલાઈનમાં સાંભળે. પછી એક બાપાને વૈરાગ થઈ ગયો, કથા સાંભળે, મારે સાધુ થઈ જવું છે કે સમજીને આવજો, આ પ્રવાસ નથી 6 મહિને કે સમજી સંસાર ખારો થઈ ગયો છે. એટલે લાડવાની રસોઈ મંદિરમાં, અડધો મોઢામાં ને અડધો હાથમાં, બે ભાગ જ કરે, બોરબર જવડા આહું પડે. એટલે હું છું કે તમે દેહ હું લાડવા ખાવ, ઘરે મારી ધમલાની માં હું ખાતી છે. એટલે આ વૈરાગ પૂરા તો તરત પૂરું ઓલવાઈ જાય દીવો. આ કઈ હેલું છે? ખાવા પીવા કોઈ સાધુ છે? આમી સંતો જમીન આવ્યા, કેરી રસ મૂક્યો, કોઈ ચાખ્યો નથી. ભજીયા બનાવ્યા, ભજીયા કોઈ ચાખ્યા નથી. રોટલી ચાખીને આવ્યા, ખાવા માટે કોઈ સાધુ નથી થયા. અમારે સર્વમંગલ સ્વામી 35 વર્ષથી એક ટાઈમ ખાય છે. ગઢડાના મહંત અમૃત પ્રસાદ સ્વામી 30 વર્ષથી એકટાણા કરે છે. અમદાવાદના કોઠારી 30 વર્ષ એકટાણા કર્યા છે. સ્વામી જીવન સ્વામી 25 વર્ષથી એકટાણા કરે છે. એકટાણા એટલે નહીં ફરાળ બધું કશું અડવાનું નહીં. આપણે ધર્મતિલક સ્વામી પૂજારી અમદાવાદમાં 18 વર્ષથી આજ બપોરે કાલ બપોરે મોઢામાં કઈ નાખ્યું નથી, કશું જ નહીં. લોકો કે સ્વામિનારાયણ સાધુ લાડવા ખાઈ જલસા કરે, ત્યાં હાલો ને ખબર પડે તેલ નીકળી જાય કે હેલું નથી. લાડવા ખાવા સાધુ થાય. આ સંસ્થા છે ને એ પૈસાના જોરે નથી, આ સાધુતાના બેજ ઉપર.
BAPS ઊભી છે. આ સંતોની ભક્તિ, તપ, સમર્પણ છે અને એવા ગુરુ છે અને બાપાના બળથી મેં બધું પાળી શીખી છે. બાકી બહુ અઘરું છે, બહુ અઘરું છે. અહીંયા માયા ભલભલાને ખોઈ નાખે, ચાવી ખાય, કોઈની તાકાત નથી. માટે બાપા એવા ગુરુ છે. આપણે બધા જો આ બહુ સારું આ ગામમાં કામ કર્યું છે, મહેરબાની કરીને કોઈ વિરોધ કરશો નહીં. આ જગ્યાનું મંદિર થાય એમાં તમારી અધોગતિ થશે વિરોધ કર્યો તો. આ ભગવાનનું છે. આ રાવણ જેવાનું હાલ્યું નથી, હિરણ્યકશ્યપનું, દુર્યોધનનું ભગવાન સામે આપણું હું ફોચરું આવવાનું છે. ભગવાન કૃષ્ણ ગોવર્ધન પર્વત તોડ્યો ને ત્યારે ભરવાડો બેઠા હતા એના ગોવાળિયા ગેડિયા અડાડ્યા. ભગવાન એકલા ઊંચો કરે છે, આપણે ટેકો આપો. એના લાકડી ટેકે પર્વત ઊંચો રે. ગિરનાર કરતા મોટો પર્વત છે ગોવર્ધન પર્વત. 3 દાડા ભગવાન આમ રાખ્યો કૃષ્ણ પરમાત્મા. અને ગેડિયા અડાડ્યા ને ભગત લખાઈ ગયા શાસ્ત્રમાં. ભગવાનના કાર્યને ટેકો આપ્યો. અને અમુક ભરવાડ કેવા હતા, બેઠા રહી જોઈ છે કેમનો ઊંચો કરે છે. એ ભરવાડના ભરવાડ રહ્યા. અને અમુક એવા હતા ટીંગા ઊંચો નથી થવા દેવો, એ અસુર લખાઈ ગયા, લબડી ગયા. એમ આપણે ટીંગાવાનું તો છે જ નહીં હો. ટેકન ગેડિયાનો અડાડો તો વાંધો નહીં, પણ ટીંગાશો તો નહીં કોઈ. અહીં બધા સહકાર આપજો. આ મંદિર વહેલું કરો. એક જીવ ભગવાનના ધામમાં જાય ને એની જેવું કોઈ સત્કર્મ નથી દુનિયામાં. જન્મ મરણમાંથી રહિત થઈ ગયો જીવ, 84 લાખ જન્મમાંથી ખેંચી લીધો એને. આ મંદિરમાં જન્માષ્ટમીના ઉત્સવ થશે કૃષ્ણના, શ્રાવણ મહિનાની પારણો થશે, ભગવાન બેસે, મંદિર ધોઈને બોલાવે નહીં થાય. બધા સહકાર આપજો પૈસાના. શાસ્ત્રીમાં કહેતા જો વધારે પૈસા દાન નહીં કરો તો ભગવાન દીકરીઓ જ વધારે દેશે. પરણાવ્યા કરો, મામેરા કર્યા કરો. બધા સહકાર આપજો. અમે કઈ નથી, અમારા બેગ બેલેન્સ ચેક લખી હતી, કઈ નથી આવી. તો pramukh swamiની મોટર તોડીને સુરતમાં કાચ ફોડીને ગાડીમાં હાથ નાખ્યો અને બેગ કાઢી બારણું ખોલી સરો નાખીને ચીરી ચોર લોકો અંદર હાથ નાખ્યો તો કંઠીનો ઝુમખો આવ્યો હાથમાં, હું લઈ જાય હોય. આ કઈ રાખતા જ નથી, કડક કાયદો છે, બહુ કડક છે આ તો. પણ તમે બધા ભગવાનનું, તમે એક એક માણસે બંગલા બાંધી દીધા તો બધા ભેગા થઈને ભગવાનનું ઘર નહીં બાંધી શકો? અને ક્યાંય પૈડા નાખી ઢહડી લઈ જવાના. તમારી પેઢીઓ વાપરશે. અહીંયા આવી મોટી જગ્યા છે, વહેલું મંદિર કરજો. આ બાપા ધામમાં ગયા પેલા પ્રતિષ્ઠા ભગવાન દર્શન કરે, તેડી જાય ભગવાન. મોંઘવારી વચ્ચે જાય, વહેલું શરૂ કરી દેવાનું. તમારા અમૃતપુરી સ્વામી આવ્યા છે ને, મંદિર બાંધવામાં માસ્ટર છે, એની બહુ બાંધ્યા તિથલમાં અને એકદમ પાવરફુલ છે આયોજનમાં. બધા સહકાર આપજો, વહેલું મંદિર થઈ જાય. કોઈ વિરોધ કરો નહીં, ભગવાનો છે ને વિરોધ કરો છો. એક ગામમાં હું ગયો, જૂના મંદિર વાળા વિરોધ કર્યો આપણે બીએપીએસ. એટલે વિરોધ શેનો કરો છો તમે? અધર્મનો વિરોધ કરો ને, વ્યસનોનો વિરોધ કરો ને, પાપનો વિરોધ કરો ને, વ્યસનો ધર્મનો શેનો વિરોધ કરો છો? કેટલો બધો આજે આવા લુગડા ઓટ્યા હોય, સાંખ્યોગી બાયો થઈ હોય, pramukh swami આતંકવાદી છે. એટલે હાલ તો થા, બે પૈસાનો માણસ, તને ખબર પડે આ કોણ પુરુષ છે? ભગવાનનો અવતાર છે આ. કોઈ દાડો વિરોધ ન કરવો, કોઈનો વાંકો ન બોલવું, કોઈ ધર્મનું ન બોલવું. હું નથી કેતો આપણું જૂના મંદિરનું ન બોલાય, એની રીતે ભજન કરે. જૈનોનું ન બોલવું, મહાદેવનું, માતાનું, કોઈનું હું કામ આપણે બોલવું? તમને ભગવાને આપ્યું છે, બેને ધ્યાન રાખજો, મને રિપોર્ટ કરજો.
આપણા જીવનના ઠેકાણા નથી, બીજાને વિરોધ કરવા જાય છે. તમારા ઘરે સોર કરી જાય, બીજાને ચોકીદાર થવા ગયા. માટે આપણે બધાને વિરોધ કોઈ કરતા નથી. તમે વ્યવસ્થિત બધા સહકાર આપ્યો છે. ફરીથી દિવાલ થઈ, મંદિરે વહેલું થઈ જાય, ભગવાન બેસી જાય વહેલા અને ધામધૂમથી પ્રતિષ્ઠા થઈ જાય. મંદિર થતા શું વાર લાગે? માટે બધા સહકાર આપજો. તન મન ધનથી દાન દેવાથી ક્યારે કોઈના ઘરમાં પૈસા ઓછા નથી થયા. વ્યસનમાં જુગારમાં લોકો હાથે પગે થઈ ગયા. કોઈ દાન કર્યું અને ભિખારી થઈ ગયા, લાવો એક દાખલો દુનિયા. અને ભગવાનની દયા છે આપણી ઉપર, આવી જગ્યાએ મળી છે આપણને, અને આવું સારું મંદિર થાય, આજે સારો સત્સંગ થાય, આરલોક અને પરલોક બે આપણા સુધરી જાય. એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. કથા થતી અમારે કલાક હજી ઈચ્છા છે કરવાની, પણ તમારે બધાને જમવાનું છે ને પાછું. જો જમીન બેઠા હોય ને તો 10 વગાડી દેતા આપણે. હવે આમાં શું છે, અમે જમીન બેઠા છીએ, કારણ કે અમારે સારંગપુર જવા નીકળવું જ છે. અમારે 4-5 કલાક છે ગાડીમાં. એટલે હવે ફરી પછી કરીશું કોક વાર પાછા આપણે આવશું ને વિજાપુર પાછા પેન્ડિંગ બીજા ગોજારિયા પાછું જીતુભાઈને સાહેબના ત્યાં જ કરવાનું છે આપણે. ગોજારિયામાં બાપા જોડે અમે ગોજારિયા આવ્યા હતા. બાપા ત્યાં રોકાણ હતા 2-3 દાડા. ભાગવતની પારાયણ કરી હતી ત્યાં વર્ષો પેલા 82ની સાલમાં. અને બાપુ પૂરા છે ને ગામ, હે નાના રઘુવીર ચૌધરીનું કયું ગામ તો છે ને? હા બસ, તમે નજીકના છો તો કેમ બોલતા નહીં? એ ગામમાં બાપા ગયા, જમ્યા હતા ત્યાં એના ઘરે જ. ત્યારે હું વિચરણમાં આવેલો 82 સાલમાં વર્ષો પહેલા. અને pramukh swami દુનિયામાં ફર્યા ને ગામડા, એટલે મારા ખ્યાલ પ્રમાણે કોઈ નહીં ફર્યો, ચૂંટણી વાળા નહીં ફર્યા હોય એટલું એટલું બાપા. હમણાં હું જઈને આવ્યો તીથલ 3 દાડા, 700 ગામની અંદર દારૂ છોડાયો ને આદિવાસીના સત્સંગ તમે જોવો, તમે તો કાંઈ નહીં નાખે. હું તમને એટલી વાતો કરું ને તમને કાંઈ અસર નથી થવાની, મને ખબર છે. આદિવાસી એકવાર કંઠી પહેરે ને એને તમે કરોડ રૂપિયા આપો તો ડુંગળી લહણ નો ખાય. એના કપાળમાં તિલક સાંભળો બીજે દાડે શરૂ થાય, પૂજા શરૂ થાય, એકાદશી શરૂ થાય, એને જિંદગીમાં હસવાનું નહીં. એ અંદરથી અમને હું અર્પણ છો ભગવાન, મેં અંગીકાર કરી લેજો ધર્મ. 700 ગામમાં અમૃતપુરી સ્વામી ફર્યા છે. ગામડે ગામડે તમે સત્સંગ જોવો ને, બિચારા 35-35 કિલોમીટર થી આઈસરો ભરી ભરી જમવાનું ન હોય ને તો 4-4 હજાર માણસો જ્યાં સભા કરો ને આવે. અને રાત્રે 12 વાગ્યા સુધી કથા હાલે. વચ્ચે હું આવ્યો હતો ને ત્યારે 12 વાગ્યા, અને 12 વાગે એક એક લાઈનમાં ઉઠે પાછા, એવું નહીં ટોળું ઉભું થઈ જાય, એક એક શાંતિથી બોલો. આદિવાસી ભણ્યા વગરના માણસો. હમણાં પેલા મરકંડભાઈ મહેતા છે ને, એ ગયા હતા, માર્કંડ મહેતા ને, એ આદિવાસી ગયા હતા, મોટા લેખક છે. આદિવાસી ઝૂંપડામાં એક બેનને કે રોટલા ઘડતી હતી, જોવા ગયા બધું, રોટલો આપો ને, કે ઘડીક બેહો વાર લાગશે. એ કે સડી ગયો છે ને, કે એમની મારે ભગવાનને ધરાવવો પડે ને. કે ભગવાને ધરાવ્યું, પાણી ધરાવ્યું, થાળ ગાયો, પછી પેલા રોટલો આપ્યો. પેલો કે હું એટલો મોટો લેખક તો એને ધરાવતો ઘરમાં. અને આદિવાસી બાઈ જો કાચું માંસ ખાનારા દારૂના પીપળામાં જન્મેલા કેટલા આદિવાસીઓના ગામના ગામ સુધી એક જણ ઘરમાં દારૂ પીવે એનું કુટુંબ કેટલું રીબાતું હોય ગયો. એના હારે પક્ષે કેટલું દુઃખ હોય છોકરીના મા બાપને, એના મામાને, છોકરીને, એના દીકરાઓને, કેટલા પ્રશ્ન, કેટલી ગાયું ને ધમાલો થતી હોય. એમાં એક જો દારૂ છોડી દે ઘરનો મેન માણસ, એ ઘરમાં શાંતિ કેટલી થાય. બાપાએ લાખો માણસોને દારૂ છોડાવ્યા. એટલું નહીં, આદિવાસીમાં બાપાની જન્મ જયંતિ થઈ કઈ સાલમાં તો અમને ખબર હશે કદાચ 99માં, અને 1.75 લાખ આદિવાસી ભાઈઓ આવ્યા હતા. pramukh swami મહારાજે કીધું હું તમારા બધામાં ભગવાન જોઉં છું, તમારે બધાની મારે આરતી કરવી છે. સ્વામી બધાની આરતી ઉતારી. આદિવાસીમાં ભગવાન જોઉં છું કે આજે મહાન પુરુષ છે. આજે તમે બે માણસને સુખી તો કરો. તમારો મોક્ષ કરવો હોય તો તમને છેડા જોડી દેજો, નકર ફેરા કરો. કોણ પૂછે તમને? આટા માર્યા જ કરો દુનિયામાં. કયા ગુરુ તમે કર્યા? ગુરુને કરવાના હું? તમારો મોક્ષ ન કરે ગુરુને શું કરવાના? પૂજા કરી એના ફોટા રાખી લાભ શું છો તમારા જીવનમાં? ગુરુ તો એને કહેવાય કે આપણે ભગવાનના ખોળે બેસી એકવાર લેવા આવે અંધકાળે, વ્યસનો કાઢે, આપણી વાસનાઓ કાઢે, કુટેવો કાઢે. અને શિષ્યો એને કહેવાય ગુરુને અર્પણ થઈ જવા જોઈએ, સાચા ગુરુને.